અને મૂર્ખાઈ કેવી, ઓ સોરી, વિદ્વતા કેવી કે ઓચિંતા ગભરાઈ જવું, પૈસા પકડાયા એટલે મંત્રી તરત જ પ્રેસ બોલાવે. રેલવે સ્ટેશનનો અગ્નિરથ વિરામ સ્થાન. એટલે શબ્દોની માયાજાળ જો ઊભી કરવી હોય મારે કંઈ કહેવું નથી. પોતાના હિસાબો મળતા નથી, હિસાબોના ઠેકાણા નથી. આ હું નથી કહેતો, ઓડિટરો કહે છે પોતાના સરકારના કે અમારે કરવું શું આમાં. બજેટ હેડ આઠસો દરેક ડિપાર્ટમેન્ટનું હોય, એનું નામ છે આઠસો, એટ હંડ્રેડ. એમાં ક્યાંક કોક રસીદ ન મળી, ક્યાંક કોક ખૂણાની અંદર કાંઈ પાંચ પંદર રૂપિયાનો હિસાબ ન મળ્યો. એની અંદર મેં જે હમણાં બજેટ રજૂ કર્યું છે, હું આપને સેટ આપીશ, એમાં જોજો સિત્તેર ટકા બજેટના પૈસા એ આઠસોમાં નાખી દીધા. મહિલા અને બાળ વિકાસ માટે આ વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે સીએજીનો રિપોર્ટ રજૂ થયો છે અને આ સીએજીનો રિપોર્ટ આંખ ખોલનારો છે. એક બાળક પાછળ સરકાર ભાગ્યે જ આઠ રૂપિયા ખર્ચે છે. અને પછી આયોગનો રિપોર્ટ રજૂ થાય ત્યારે ખબર પડે કે આયોગના છ છ મેમ્બરોની જગ્યા ખાલી, એના અધ્યક્ષની જગ્યા ખાલી, એનો સ્ટાફ કેટલો તો કે ચાર જણનો, એમાંથી બે જગ્યા ખાલી, એનો મૂળ વહીવટકર્તાની જગ્યા ખાલી. હવે આ બાળકોના અમલ ક્યાં થાય? અને એ હાસ્યાસ્પદ દશામાં આવીને મહિલા અને બાલ કલ્યાણ વિભાગ ઊભું રહે છે. વર્તમાન સરકારને બજેટથી પહેલાં મેં એક વૈકલ્પિક બજેટ આપ્યું હતું. એની અંદરનો સૌથી વધારે ઇમ્પોર્ટન્સ ક્યાં આપવું એમાં બે ડિપાર્ટમેન્ટ મેં પહેલાં પસંદ કર્યા. આમ તો સાત ડિપાર્ટમેન્ટ પસંદ કર્યા હતા. પહેલું હતું એન્વાયરમેન્ટ. કુદરત જો સવળી નહીં હોય તો બાકી બધું નકામું છે. અને બીજું ડિપાર્ટમેન્ટ હતું મહિલા અને બાળ કલ્યાણ. એ ડિપાર્ટમેન્ટની અંદર શું થઈ રહ્યું છે, શું છે, શું થવું જોઈએ અને કેમ ઉપાડવું, એના આંકડાબદ્ધ મેં વિગતો આપી. થોડીક અજગરની પૂંછડીને એકદમ ચલાવો તો આગળ થોડું ચાલે, એટલા પૂરતું રાજ્ય સરકારે મારા સૂચન કરેલામાં થોડોક સ્વીકાર કર્યો બંને ડિપાર્ટમેન્ટમાં, પણ એનાથી પરિસ્થિતિમાં ફેર નથી. મહિલા અને બાળ વિકાસ માટે આ વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે સીએજીનો રિપોર્ટ રજૂ થયો છે અને આ સીએજીનો રિપોર્ટ આંખ ખોલનારો છે. એક બાળક પાછળ સરકાર ભાગ્યે જ આઠ રૂપિયા ખર્ચે છે. અને આજે પરિસ્થિતિ આવીને ઊભી રહી, જો એક બાળકને મિનિમમ તમે બાવીસ રૂપિયા ના આપો તો બાળક ઊભું નહીં થાય. બાળકોની સ્થિતિમાં તો સોળ જેટલા કાયદાઓ છે અને સોળ કાયદાઓનો અમલ થાય છે કે કેમ એના માટે એક આયોગ નિમાણું છે. એટલે હું જોતો હતો તો એ આયોગનો રિપોર્ટ પણ આ વિધાનસભાના છેલ્લા દિવસે રજૂ થયો છે. અને એ આયોગનો રિપોર્ટ તમે જોવા જાઓ તો રડવું કે હસવું તમને ખ્યાલ નહીં આવે. એ આયોગનો રિપોર્ટ છેક ઇન્ટરનેશનલી ઓગણીસો ને બાણુંથી ચાલુ થાય. ઓગણીસો બાણુંમાં યુનાઇટેડ નેશન્સ બાળકોના અધિકારોનો સ્વીકાર કરે, ભારત સરકાર એને અઠ્ઠાણુંમાં સ્વીકારી લે, ભારત સરકારે સ્વીકારેલું ગુજરાત સરકાર બે હજાર છમાં સ્વીકારે અને છમાં સ્વીકારીને આના અમલીકરણ માટે આયોગની રચના કરે. કાયદામાં હોય કે આયોગના છ મેમ્બરો હશે, એક ચેરમેન હશે, આટલી સત્તાઓ હશે, એમને સિવિલ પાવર્સ, ક્રિમિનલ પાવર્સ બધું આપ્યું, સોળ કાયદાના રક્ષણ માટે, બાળકોના જીવનને સુધારવા માટે આપ્યું. અને પછી આયોગનો રિપોર્ટ રજૂ થાય ત્યારે ખબર પડે કે આયોગના છ છ મેમ્બરોની જગ્યા ખાલી, એના અધ્યક્ષની જગ્યા ખાલી, એનો સ્ટાફ કેટલો તો કે ચાર જણનો, એમાંથી બે જગ્યા ખાલી, એનો મૂળ વહીવટકર્તાની જગ્યા ખાલી. હવે આ બાળકોના અમલ ક્યાં થાય? અને એ હાસ્યાસ્પદ દશામાં આવીને મહિલા અને બાલ કલ્યાણ વિભાગ ઊભું રહે છે. ખાલી જગ્યાઓના અમલો નથી થતા, અમલીકરણ નથી થતું, એવી સ્થિતિમાં આવીને રાજ્યનું તંત્ર ઊભું છે. હવે રાજ્યના તંત્રની તો ક્યાં વાત કરવી, જ્યાં હાથ નાખીએ તો ખદબદે છે. મારીને તમારી દુકાન હોય ને તો બાર મહિને હું અને તમે સ્ટોક લઈએ, કેટલો માલ બચ્યો, કેટલો પડ્યો, કેટલો રહ્યો, કેટલો નહીં. આપણા ગુજરાતના અર્થતંત્રમાં એના પર ઠેકાણા નથી. અને હું નથી કહેતો, આ સરકારી રેકર્ડ કહે છે. ભારતનું બંધારણ કહી દે કે તમારે આ પ્રમાણે હિસાબ રાખવાના છે, હિસાબનું ફોર્મેટ આપે, ગુજરાત સરકાર અમલ ન કરે. ક્યાં જઈને કહું? બજેટની અંદરનું મેન્યુપ્યુલેશન. હવે આ તો બધા વિદ્વાન ગવર્મેન્ટ છે, વિદ્વાન અધિકારીઓ છે, વિદ્વાન મંત્રીઓ છે, એટલે મારે કંઈ કહેવું નથી.
પણ સરકારે, ભારતના પ્રેસિડેન્ટે બંધારણ પ્રમાણે આપેલા ફોર્મેટમાં હિસાબો નથી રાખતા, પોતાના હિસાબો મળતા નથી, હિસાબોના ઠેકાણા નથી. આ હું નથી કહેતો, ઓડિટરો કહે છે પોતાના સરકારના કે અમારે કરવું શું આમાં, એક ઠેકાણે હિસાબ નથી મળતા. અને પછી બતાવવું કેમ? કારણ કે અહીંયા તો ઝાડના પાંદડા સળગાવવા શણગારવાના હોય, એ બજેટમાં તો હોય નહીં કે ફલાણા ઝાડનું આટલા બલ્બનું આટલું ભાડું છે. કરવું કેમ? એટલે મજા જોજો, બજેટના જુદા જુદા હેડ હોય છે અને આ બજેટ હેડ એકસો ને આઠ છે રાજ્યમાં,
હમ
એને ડિમાન્ડો કહેવાય છે. આમાં આવડું મોટું રાજ્ય હોય એમાં ક્યાંક નાનકડું, દાખલા તરીકે એક ગામડાની સ્કૂલ, એનું એ બજેટ હોય, પણ એની અંદર સાફ સફાઈ માટે સુપડી કે ઝાડુ હોય એના કંઈ બિલ ન હોય. તો સુપડીને ઝાડુનું બિલ હોય તો એમાં સો રૂપિયાનું ખર્ચ કર્યું હોય તો પાંચ પૈસા કે દસ પૈસા એનું જુદું હોય હેડ. હવે એ જુદા હેડમાં તમે આખું બજેટ નાખી દો,
હમ
બજેટ હેડ આઠસો દરેક ડિપાર્ટમેન્ટનું હોય, એનું નામ છે આઠસો, એટ હંડ્રેડ. એમાં ક્યાંક કોક રસીદ ન મળી, ક્યાંક કોક ખૂણાની અંદર કંઈ પાંચ પંદર રૂપિયાનો હિસાબ ન મળ્યો. એની અંદર મેં જે હમણાં બજેટ રજૂ કર્યું છે, હું આપને સેટ આપીશ, એમાં જોજો સિત્તેર ટકા બજેટના પૈસા એ આઠસોમાં નાખી દીધા,
એટલે સિત્તેર ટકાનો હિસાબ જ નથી મળતો એવી વાત.
નથી મળતો. અને પછી જવું ક્યાં? અને એની પરિસ્થિતિની વચ્ચે ઓડિટ જ્યારે વાંધા લે કે આ બધું ખોટું થઈ રહ્યું છે, ત્યારે એમની પાસે જવાબ નથી. મને કહો, આ ગુજરાત લેન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના પકડાયેલા પૈસાના થયેલા કેસનું શું થયું? અને મૂર્ખાઈ કેવી, ઓ સોરી, વિદવતા કેવી કે ઓચિંતા ગભરાઈ જવું, પૈસા પકડાયા એટલે મંત્રી તરત જ પ્રેસ બોલાવે અને કે આ ડિપાર્ટમેન્ટ તો કરપ્ટ છે, we are against this corruption, we want zero corruption, એટલે અમે આ વિભાગને બંધ કરી દઈએ છીએ.
હમ
પછી ખબર પડે કે આ કાયદાઓ જોતા તો આ વિભાગ બંધ થાય એમ છે નહીં. સ્ટાફ ધમકી આપે કે અમે બધી પોલ ખોલી દેશું. એટલે પછી થોડા દિવસ રહીને એમ કે ના ના, વિભાગ બંધ નહીં કરીએ, પણ એની કામગીરી બીજા ડિપાર્ટમેન્ટને સોંપશું. હવે બીજું ડિપાર્ટમેન્ટ લેવા તૈયાર ના હોય એટલે બીજું ડિપાર્ટમેન્ટ પાછું એમ કહે કે અમારે કંઈ કરવું નથી. પરિસ્થિતિ એ થાય કે કેસનું શું થયું ફરી પૂછો તો એ કેસની અંદર જે અધિકારી હોય, જે પકડાયા હોય, એ તો કહી દેવાના હોય કે હું પછી બધું ખોલીશ. એટલે કરવું શું? તો હવે એને માઇલ્ડ કેમ કરવું? એટલે ઇન્વેસ્ટિગેશનની બ્રાન્ચ ખોલે અને અધિકારીના ઘરે જઈને કહે કે તારી સંપત્તિ જે છે ને એ આવક કરતાં વધારે છે, માટે તને ધરપકડ કરીએ છીએ. મૂળ મુદ્દો ભૂલાઈ જાય કે સચિવાલયમાંથી પૈસા ક્યાં મળ્યા હતા એનું શું થયું, એને બદલે અધિકારીની આવક કરતાં સંપત્તિ વધારે છે માટે અમે પકડીને જેલમાં પૂરી દીધો. અને આપ જેવાઓ છાપામાં અને પછી ડિસ્ટ્રીબ્યુશનમાં બધા લખી નાખે કે અધિકારી ઉપર પગલાં, જેલમાં ગયા, રિમાન્ડ અરજી માગી, જામીનની અરજી ના મંજૂર થઈ અને મૂળ મુદ્દો હજુ ખાનામાં પડ્યો. હવે આટલું વિદ્વતાભર્યું એડમિનિસ્ટ્રેશન મેં ક્યારે જોયું નહોતું.
પણ સર, અત્યારે તો આપણા મુખ્યમંત્રીનો મોટો જે લોગો છે એમનો કે મૃદુ ને મક્કમ, તે છતાં આવી પરિસ્થિતિ, મક્કમતા સરકારમાં હોવી જોઈએ ને.
ગુજરાતની અંદર વ્યાકરણો લખનારની અત્યારે બહુ જરૂર છે. શાબ્દિક પરિભાષા, મને ખ્યાલ છે ગુજરાતી સાહિત્યમાં એક ભદ્રમ ભદ્ર નામનું પુસ્તક હતું અને એમાં રેલવે સ્ટેશનનો અગ્નિરથ વિરામ સ્થાન, એટલે શબ્દોની માયાજાળ જો ઊભી કરવી હોય તો મારે કંઈ કહેવું નથી. વાસ્તવિકતાને જો જાણવી હોય તો મારી પાસે કંઈ જે થોડું ઘણું છે એ આપી શકું.